રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બે તાલુકાઓમાં વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં સાબરકાંઠામાં વિજયનગર જ્યાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં ખેરગામમાં ત્રણ પોઈન્ટ અગિયાર ઓગણીસ ઇંચ વરસાદ વરસ્યો. ઉમરપાડામાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદ વરસ્યો. ડાંગમાં બે પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ વરસાદ વરસ્યો. મેઘરજમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ વરસ્યો. મોડાસામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ, વલસાડમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ, નિઝરમાં બે પોઈન્ટ વીસ ઇંચ વરસાદ વરસ્યો. બાલાસિનોરમાં બે પોઈન્ટ તેર ઇંચ વરસાદ વરસ્યો. ધરમપુરમાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ વરસ્યો. સોનગઢમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો. વઘઈમાં બે પોઈન્ટ એક ઇંચ વરસાદ વરસ્યો. કપડવંજમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ વરસાદ વરસ્યો. દાંતામાં એક પોઈન્ટ સત્યોતેર ઇંચ વરસાદ વરસ્યો. વાંસદામાં એક પોઈન્ટ તોતેર ઇંચ, પોશીનામાં એક પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ, સાગબારામાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ, અંકલેશ્વર અને ચીખલીમાં એક પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ, વડાલીમાં એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ, માંડવીમાં એક પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ, પલસાણા અને સુબીરમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ, કપરાડા અને લુણાવાડામાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ વરસ્યો. ઉચ્છલમાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ, ડેડિયાપાડા અને કુકરમુંડામાં એક એક ઇંચ વરસાદ વરસ્યો. ખેડબ્રહ્મા, નેત્રંગ અને પારડીમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો. વાલિયામાં એક ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બે તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ આગામી ત્રણથી ચાર દિવસ વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં સાબરકાંઠાના વિજયનગરમાં સૌથી વધુ વરસાદ વરસ્યો. વિજયનગરમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ખેરગામમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ, ઉમરપાડા ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ, ડાંગ બે પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ વરસાદ, મેઘરજમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, મોડાસામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ, વલસાડમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ, નિઝરમાં બે પોઈન્ટ વીસ ઇંચ, બાલાસિનોરમાં બે પોઈન્ટ તેર ઇંચ, ધરમપુરમાં બે પોઈન્ટ નવ ઇંચ, સોનગઢમાં બે પોઈન્ટ પાંચ ઇંચ, વઘઈમાં બે પોઈન્ટ એક ઇંચ, કપડવંજમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ વરસાદ, બનાસકાંઠાના દાંતામાં એક પોઈન્ટ સત્યોતેર ઇંચ વરસાદ, વાંસદામાં એક પોઈન્ટ તોતેર, પોશીનામાં એક પોઈન્ટ એકસઠ, સાગબારામાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ વરસ્યો. અંકલેશ્વર અને ચીખલીમાં એક પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ, વડાલીમાં એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ વરસ્યો. માંડવીમાં એક પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ, પલસાણા સુબીરમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ, કપરાડા અને મહીસાગરના લુણાવાડામાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ, ઉચ્છલમાં એક પોઈન્ટ અઢાર ઇંચ, ડેડિયાપાડા કુકરમુંડામાં એક એક ઇંચ વરસાદ, ખેડબ્રહ્મા, નેત્રંગ, પારડી, વાલિયામાં પણ વરસ્યો એક એક ઇંચ વરસાદ.